આજે આપણે નીકળી ગયા છીએ ગુજરાતના પોરબંદર નજીક આવેલું બગવદર ગામે આવેલ એક અત્યંત પવિત્ર ધામના દર્શન કરવા જઈ રહ્યા છીએ, શ્રી સૂર્ય રન્નાદે નવગ્રહ મહામંદિરના. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ. સામે તમે જોઈ શકો છો ગેટ છે. તો વિડીયોમાં છેલ્લા સુધી બને રહેજો, આખો ઇતિહાસ પણ જાણીશું અને બધા દર્શન પણ કરીશું. હાલો મિત્રો, બધાને હર હર મહાદેવ. હું છું bharati parmar. મારા યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તમે બધા કેમ છો? સ્વસ્થ છો એવી આશા છે. અને મિત્રો, આજે આપણે પહોંચી ગયા છીએ સૂર્ય રન્નાદે મંદિર, જે તમે મારી પાછળ જોઈ શકો છો. અને નવગ્રહનું મંદિર પણ છે અને શિવ મંદિર પણ છે. આપણે તો બધાના દર્શન કરશું. તો ચાલો હું તમને આજે દર્શન કરાવું. મિત્રો, આ મંદિર સમગ્ર ભારતનું એકમાત્ર એવું સ્થાન છે જ્યાં સૂર્યનારાયણ ભગવાન અને તેમના પત્ની ભગવતી રાંદલ માતાનું મંદિર એક સાથે બિરાજમાન છે. આજ આવેલી એ જ વિશેષતા છે, તેનું અનોખું બનાવે છે મંદિરને. આ મંદિરના વિશાળ પટાંગણમાં નવગ્રહોના વિશિષ્ટ મંદિરો પણ આવેલા છે, તો આપણે એમના પણ દર્શન કરીશું. આ મંદિરના દર્શનથી ભક્તોને સુખ, શાંતિ, સમૃદ્ધિ, આરોગ્ય, આત્મીયનો આનંદ અનુભવ કરે છે. અહીં આવવાથી મનને એકદમ અદ્ભુત શાંતિ અને શ્રદ્ધા અને શક્તિનો સંચાર થાય છે. હવે તમે જોઈ શકો છો કે સૂર્યનારાયણ ભગવાનનું મંદિર કંઈક આવું સરસ છે. મંદિરનું વાતાવરણ ખૂબ સુંદર, સૌંદર્ય અને શાંતિથી ભરપૂર ભરેલું છે. હવે તમે મારા વિડીયોના માધ્યમથી સૂર્યનારાયણ અને રન્નાદેના દર્શન કરી શકો છો. તો મિત્રો, આપણે સૂર્ય રન્નાદે મંદિરે પહોંચી ગયા છીએ અને એના વિશે પૂજારી પાસે જાણીશું. તો પહેલાં તો હર હર મહાદેવ તમને, અને તમારું એક શુભ નામ પહેલાં જણાવી દો અમને.
હર હર મહાદેવ. મારું નામ છે મહેશભાઈ ભોગાયતા.
અને સૂર્ય રન્નાદે વિશે થોડોક કંઈક ઇતિહાસ અમને જણાવો.
ચોક્કસ જણાવી દઉં. પોરબંદરની નજીક બગવદર ગામ અને ત્યાં બરડાની ગોખમાં શોભતું એવું રૂડું ને રળિયામણું ધામ છે કે જ્યાં સૂર્યદેવ અને રાંદલ માતાજી સાથે બિરાજે છે. અને પૂરા ભારતની અંદર સૂર્ય અને રાંદલ સજોડે પતિ અને પત્નીનું મંદિર હોય તો મારા જાણવા મુજબ આ એક જ છે, બાકી લગભગ ક્યાંય નથી આખા ભારતમાં.
ઓકે, એક જ છે, હા, આખા ભારતમાં. ઓકે, અને બીજો કઈ ઇતિહાસ ખરો કે ભાઈ નવગ્રહનું કંઈક?
હા, સૂર્યદેવ અને રાંદલ માતાજી પતિ અને પત્ની છે.
ઓકે
રાંદલ માતા વિશે થોડુંક તમને જણાવી દઉં કે જેને આપણે રાંદલ માતા તરીકે પૂજીએ છીએ એનું સાચું નામ છે સંજ્ઞા, જે વિશ્વકર્માની દીકરી છે.
ઓકે, હા, સંઘના. ઓકે
અને વિશ્વકર્માની દીકરી સંજ્ઞાના વિવાહ ભગવાન સૂર્યદેવ સાથે થયા અને એને બે સંતાન થયા, યમદેવ અને યમુના મહારાણીજી.
ઓકે
તો યમુના મહારાણીજી જે છે એ સૂર્યનારાયણ ભગવાનના દીકરી છે, તો કૃષ્ણ ભગવાનના ચોથા નંબરના પટરાણી છે.
હમ ઓકે,
ભગવાન દ્વારકાધીશને અષ્ટપટરાણી છે, તો ચોથો નંબર યમુના મહારાણીનો આવે છે.
હા, ઓકે,
તો સૂર્યદેવ અને કૃષ્ણ બંને જણા સંબંધમાં સસરો ને જમાઈ થયા.
હા હા,
અને આ બે સંતાન થયા પછી સંજ્ઞાદેવી સૂર્યનારાયણ ભગવાનનું તેજ સહન ન કરી શક્યા, એટલે એને છોડીને માતાજી પાતાળમાં ચાલ્યા ગયા, એનું છાયા સ્વરૂપ છોડતા ગયા.
ઓકે,
છાયામાંથી જન્મ થયો શનિદેવનો.
સંઘ
એટલે માતાજીના બે સ્વરૂપ પૂજાણા, છાયા અને સંજ્ઞા, જેને હું અને તમે સૌ રાંદલમા તરીકે પૂજીએ છીએ.
સંઘના. ઓકે,
એટલા માટે જ આપણે જે લોટા તેડાય છે માતાજીના, શ્રીમતના હોય, લગ્નના હોય, લોટા તેડાય છે.
હા હા હા, રાંદલના લોટા ચડાવે છે.
તો અમારે પણ અહીંયા લોટા તેડાય છે.
ઓકે ઓકે,
રવિવારને મંગળવારે માતાજીના લોટા તેડવામાં આવે છે.
હા હા,
જે કોઈની માનતા હોય તો માનતા માતાજી પૂર્ણ કરે છે.
કરે છે, હા,
અને બાકી તો કીધું છે યથા શ્રદ્ધા તથા ફલમ, જેવી તમારી શ્રદ્ધા ભક્તોની એવું માતાજી આપણને ફળ મળશે, બરાબર.
હમ હા, એવું ફળ મળશે. હા, મુદ્દાની વાત છે.
અને જે છાયા છે એનું સંતાન છે શનિ મહારાજ, એટલે માતાજીના બે સ્વરૂપ પૂજાણા છે.
શનિ મહારાજ, હા,
અને સૂર્યનારાયણ ભગવાનના સંતાનમાં યમદેવ, યમુના મહારાણી, સુરતના કાંઠે વહે છે તાપી નદી, એ પણ સૂર્યપુત્રી છે.
તાપીનું. ઓકે
અને ત્રીજા નંબરના દીકરી સુવર્ચલા, એ હનુમાનજીના પત્ની છે. એટલે હનુમાનજી અને ભગવાન દ્વારકાધીશ બંને જણા સંબંધમાં સાધુભાઈ થયા.
ઓકે, હા હા, ખ્યાલ ના હાલે, મને જ ખ્યાલ નતો લ્યો ને, આજ આજ ખ્યાલ તમે કીધું એટલે ખ્યાલ પડ્યો કે હનુમાનજી પરણેલા છે.
કદાચ આપણને ઘણાઓને ખ્યાલ ન હોય, બરાબર છે? હા હા હા, હનુમાનજીએ પણ વિવાહ કર્યા છે સૂર્યની દીકરી સાથે, પણ વિદ્યા શીખવા પૂરતા.
ઓકે ઓકે
એટલે હનુમાનજી બાલ બ્રહ્મચારી પણ છે, પત્નીવાળા પણ છે અને વિદ્યા પણ પૂર્ણ થઈ ગઈ.
ઓકે, વિદ્યા, હા, ઓકે ઓકે
આંધ્રપ્રદેશની અંદર ખમ્મમ જિલ્લો છે અને ત્યાં હનુમાનજી અને હનુમાનજીના પત્નીનું પૌરાણિક મંદિર પણ છે અને પુરાણની અંદર પણ એનો ઉલ્લેખ આપેલો છે.
ઓકે, ઉલ્લેખ આપેલો છે.
અને ઉલ્લેખમાં એવું પણ આપ્યું છે કે પતિ અને પત્નીને ન બનતું હોય, હનુમાનજી અને હનુમાનજીની પ્રાર્થના કરવામાં આવે તો બંને જણાને બનવા માંડે છે.
ઓકે, અને હવે આપણે આ મંદિર જે છે તો અહીંયા કણે કોઈ એવો પરબ કે ઉત્સવ ક્યારે પબ્લિક વધારે તમારે અહીંયા કણે થાય છે?
હા હા, જો આમ તો રવિવારે તો અમારે પબ્લિક થાય જ છે, પણ જ્યારે જ્યારે એનો ઉત્સવ છે કે અમારે અહીંયા યમુના મહારાણીનો પાઠોત્સવ કરવામાં આવે છે ભાદરવા મહિનાની તેરસનો, ત્યારે પણ અહીંયા બધા ભક્તજનો આવે છે
હોય જ છે. ઓકે, હા, ભાદરવા તેરસ.
હા
અને યમુના મહારાણીને ધામધૂમથી એના પદ ગાવામાં આવે છે અને ઢાઢી લીલા, જે કૃષ્ણ લીલા વૃંદાવનમાં જે થાય છે એ પણ લીલા અહીંયા કરવામાં આવે છે.
હા, એ સાંભળેલું છે મેં. હા, કાઢી લેવા ત્યારે
પ્લસ બીજું અહીંયા નવગ્રહોના મંદિર છે બધા, તો એ ગ્રહો એના દિશા પ્રમાણે અને સ્થાન પ્રમાણે છે કે જે ગ્રહની જે દિશા હોવી જોઈએ એ દિશાની અંદર એનું મંદિર છે.
હમ હમ મંદિર છે, હા,
અને અહીંયા નવગ્રહોના નિવારણ પણ કરવામાં આવે છે કે જે કોઈને જન્મ કુંડલીમાં ગ્રહો નડતા હોય તો એ ગ્રહોનું નિવારણ હું પોતે જ કરું છું.
નડતા હોય, હા, ઓકે, હા હા, સરસ.
બરાબર છે.
લે તો અત્યારે બોરી સંખ્યામાં પબ્લિક થાય છે, તમે એમ કહો છો.
આ ત્યારે બહુ જ સંખ્યામાં પબ્લિક થાય છે.
સારું, ચલીએ. મહાદેવ હર હર.
બરાબર છે. મહાદેવ હર, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અને જો મિત્રો તમારે કોઈ ગ્રહની નડતર હોય કે એનું નિવારણ કરાવવું હોય તો અહીંયાના શાસ્ત્રી મહેશભાઈ ભોગાયતા દ્વારા તમે ગ્રહોનું નિવારણ કરાવી શકો છો. ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું એમના નંબર નાખી દઉં છું, તો તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જઈને એમના નંબર લઈને તમે એમને કોન્ટેક કરી શકો છો અને તમારા ગ્રહ નડતર હોય તો એમનું નિવારણ પણ તમે આ જગ્યાએ કરી શકો છો. મંદિરની અંદર આવો કાંટો પણ મૂકેલો છે. જો કોઈ માનતા રાખેલી હોય તો આ જગ્યાએ જોખે છે એવી માન્યતા પણ ભક્તોમાં છે. સૂર્ય મંદિરની એક્ઝેક્ટ બાજુમાં શિવ મંદિર પણ આવેલું છે. તો ચાલો આપણે શિવ મંદિરના પણ દર્શન કરીએ. શિવ મંદિર વિશે પણ આપણે બે શબ્દ જાણીશું.
મારું શુભ નામ જીતેશભાઈ સિલુર રાજગોર બ્રાહ્મણ, માતાજીના અને મહાદેવના પૂજારી છે. જય માતાજી. પોરબંદર જિલ્લાનું તાલુકાનું બગવદર ગામ. બગવદર ગામની અંદર સૂર્ય રણાદે ફરતા નવગ્રહ દેવતા આવેલા છે. એના પટાંગણની આંબ બાજુમાં પટાંગણમાં ઉધ્વમુખ મહાદેવ, ઉધ્વમુખ મહાદેવનું શિવલિંગ આવેલું છે.
ઉર્ધ્વમુખ એટલે ઉપર જોયેલા શિવજી. અને આ શિવલિંગની વિશેષતા એ છે કે સોમનાથ દાદાની શિવલિંગ અને આ શિવલિંગ સેમ ટુ સેમ સરખી છે. ત્યાં સોમનાથ દાદા પણ ઉર્ધ્વમુખ છે અને અહીંયા ભક્તો શ્રાવણ માસમાં ખાસ કરીને ઉમટી પડે છે. અને અહીંયા રમણીય ટ્રસ્ટ તરફથી બગીચો બનાવેલો છે, બાળકોને રમવાનું, હિંચકા ખાવાનું એવું પણ આવેલું છે. લોન પણ છે, માણસો બેસીને એન્જોય કરી શકે એવી રીતના. બાજુમાં ટ્રસ્ટ તરફથી વિક્રમભાઈ વડોદરા તરફથી વેકરાનું ટૂંકમાં તળાવ જેને કહેવાય એનો બંધ બાંધેલો છે. તો આજુબાજુના ખેડૂતને પણ માતાજીની દયાથી પાણીનો સંગ્રહ થઈ શકે છે, સિંચાઈ માટે બધા ઉપયોગ કરે છે. બરાબર, એ રીતનું અહીંયા બહુ જ સારું છે. મારા તરફથી બધા આવજો, તમને છૂટ છે. બારેક વાગ્યા સુધી વધીમાં વધી સોમવાર કે હોય તો બે વાગ્યા સુધી બધાને અભિષેક કરવામાં આવે છે. તે પછી ભગવાનને નવરાવી સાફસૂફ કરી અને શણગારના દર્શન પણ કરી શકો. દીપમાળા ચાર આરતી દર સોમવારે, શ્રાવણ મહિનાના ચાર સોમવાર કે પાંચ આવતા હોય તો પાંચ, અથવા શિવરાત્રિને દિવસે સવા ચાર આરતી કરીએ છીએ સોમવારે. બરાબર, સવારે, બપોરે ભોગ ધરીએ ત્યારે એક સાંજના દીપમાળા કરીએ છીએ અને રાતના બાર. તમે સોમવારને દી પણ બાર વાગે આરતીનો લાભ કોઈ કામ ધંધા કરતા હોય તો લઈ શકો છો. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. ઓમ શાંતિ ઓમ. જય મહાદેવ, જય માતાજી. મહાદેવ.
હર હર મહાદેવ.
બહારથી કંઈક આવું સરસ સૂર્ય મંદિર જોવા મળે છે. અને હવે આપણે જઈશું નવગ્રહ મંદિરના દર્શન કરવા માટે. એમાં છે ધર્મરાજા, પહેલાં તમે ધર્મરાજાના દર્શન કરી શકો છો. અને શુક્રદેવનું મંદિર છે, તો તમે શુક્રદેવના પણ દર્શન કરી શકો છો. બુધદેવ મંદિર છે, મંગળ મંદિર અને રાહુદેવ મંદિર. અને હવે છે શનિ મહારાજનું મંદિર, ચંદ્રદેવ મંદિર અને હવે આ છે સૂર્યદેવ મંદિર, આ છે કેતુદેવ મંદિર, બૃહસ્પતિ મંદિર અને ધર્મરાજાનું મંદિર અને યમુના દેવીનું મંદિર.
અને હવે છે સંકટ મોચન હનુમાનજી મહારાજ, જે સૂર્યદેવ મંદિરની પાછળ નવે નવગ્રહ મંદિર આવેલું છે. તો એમની પ્રદક્ષિણા કરવાનું પણ અનેરું મહત્વ છે. ગ્રહોનું નિવારણ થઈ જાય છે એની પ્રદક્ષિણા કરવાથી. ગ્રહોનો દેવ નિવારણનો આશીર્વાદ મેળવી અને ખાસ કરીને અહીંયા રવિવાર, અમાવસ્યા, પૂર્ણિમા, નવરાત્રિના તહેવારોના દિવસે અહીં વિશાળ મેળાવડો જોવા મળે છે. આ મંદિર પોરબંદર શહેરથી લગભગ ચૌદથી પંદર કિલોમીટર દૂર બગવદર ગામે આવેલું છે. આ પવિત્ર ધામ કુદરતી સૌંદર્ય અને આધ્યાત્મિક વાતાવરણ માટે જાણીતું છે.
તો મિત્રો, આખો મારો વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. તમને વિડીયો કેવો લાગ્યો એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. સારો લાગ્યો તો તમારા મિત્રો શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે મળશું આવતા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
મંદિરની આજુબાજુનું વાતાવરણ પણ ખૂબ જ સુંદર અને અદ્ભુત અને અલૌકિક છે, જે હું મારા શબ્દોથી વર્ણન પણ ના કરી શકું એવું સરસ ધામ છે સૂર્ય રન્નાદે નવગ્રહ મંદિર. તો મિત્રો, એકવાર જરૂરથી મુલાકાત લ્યો અને પ્રકૃતિ સોળે કળાએ ખીલી છે, તમે જોઈ શકો છો અને આનંદ માણી શકો છો.